હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર પરિવહન સેવા વધુ મજબૂત કરવા અને ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે થઈને જનમાર્ગ એટલે કે BRTSનું આયોજન કરવામાં આવ્યું હતું. BRTSના આયોજનના મૂળ DPR મુજબ BRTS શરૂઆતના તબક્કે તો આરટીઓથી પીરાણા અને ત્યારબાદ નારોલથી નરોડા સુધીનો તબક્કો હતો અને બીજો એક ફેઝ આવતો હતો જે દાણીલીમડા થઈને મણિનગર આવતો હતો. પરંતુ ક્રમશઃ તેમાં કોરિડોર વધારતા ગયા અને કોટ વિસ્તારમાં પણ જનમાર્ગના કોરિડોર નાખવામાં BRTS સેવા શરૂ કરવામાં આવી છે. પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે, તમામને લાભ મળે તેવો આશય હશે, પરંતુ તેના કારણે થઈને ટ્રાફિક સમસ્યા એકદમ વધી ગઈ છે અને અમદાવાદના જે હૃદય સમાન કોટ વિસ્તાર છે ત્યાં ટ્રાફિક ભારણ ખૂબ જ વધી ગયું છે અને કલાકોના જામ પણ જોવા મળી રહ્યા છે, જેનું મુખ્ય કારણ BRTS corridor હોવાનું માનવામાં આવે છે અને તે અંગે અનેક વખત રજૂઆતો પણ થઈ છે, ફરિયાદો પણ થઈ છે, પરંતુ કોરિડોર દૂર થતા નથી. આ પ્રેમ દરવાજાથી દિલ્હી દરવાજા સુધી દરિયાપુરના ધારાસભ્યની રજૂઆત બાદ કોરિડોર દૂર થઈ ગયો છે, પરંતુ મુખ્ય જે ટ્રાફિક ભારણ જે છે એ આપણે એલિસ બ્રિજથી શરૂ કરીને રાયપુર દરવાજા અને રાયપુર દરવાજાથી આગળ જઈએ તો કાલુપુર સ્ટેશન સુધીના ભાગમાં તેની ટ્રાફિકની માત્રા વધારે જોવા મળે છે. તેનું મુખ્ય કારણ એ છે કે આટલા ભાગમાં કોરિડોરનું પ્રમાણ વધારે છે. આ કાલુપુરથી આગળ જાઓ તો આપણે એટલો કોરિડોર રહેતો નથી ને ત્યાં મિક્સ ટ્રાફિકમાં પણ બસ ચાલે છે. હવે આવો જોઈએ, આપણે દ્રષ્ટિપાત કરીએ કે એલિસ બ્રિજથી રાયપુર દરવાજા સુધી પ્રતિ કલાક વાહનોની અવરજવર શું છે, તેની ટ્રાફિક જામની સમસ્યા કેવી રહે છે અને જેના કારણે પ્રદૂષણની માત્રા કેવી રહે છે તે પર આપણે એક નજર નાખી લઈએ. મિત્રો, એલિસ બ્રિજથી રાયપુર દરવાજા તરફના ટ્રાફિકની વાત કરીએ તો સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી જે પિકઅપ અવર્સ કહેવાય છે તેમાં 2600થી 3200 વાહનો એલિસ બ્રિજથી રાયપુર તરફ જાય છે. તેવી જ રીતે 11 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી બપોરના સમયે 1500થી 2000 વાહનો, સાંજે ફરીથી પિકઅપ અવર્સમાં એટલે કે 5 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં 2800થી 3400 વાહનો અને રાત્રે 8 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી 900થી 1300 વાહનો એલિસ બ્રિજથી રાયપુર તરફ જાય છે. હવે જો ટોટલ બંને તરફના ટ્રાફિકની ગણતરી કરીએ તો સવારે પીક અવર્સમાં 5000થી 6200 વાહનોની અવરજવર બંને તરફ રહે છે. તેવી રીતે 11 વાગ્યાથી 5 વાગ્યા સુધીમાં બંને તરફના વાહનોની અવરજવર 2900થી 3900ની છે. સાંજે પીક અવર્સમાં 5થી 8 દરમિયાન આ અવરજવર 5400થી 6600 વાહનોની છે અને રાત્રે 8 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી 1700થી 2500 વાહનોની અવરજવર છે. એમાં રોડ એમ એટલે આ રોડ ખૂબ જ ટ્રાફિકવાળો રોડ છે.
આ રોડ પર ટ્રાફિક રહેવાના કારણે પ્રદૂષણની માત્રા પણ વધી છે અને રાયખડ વિસ્તારનો AQI 229 સુધી પહોંચી ગયો છે, જે ખૂબ જ ભયજનક છે. અને તેમાં પણ PM 2.5ની એવરેજ જે ગણો તો તમે 229 કરતાં પણ વધારે છે, જેના કારણે શ્વાસોશ્વાસની પણ તકલીફ થાય છે. એલિસ બ્રિજથી રાયપુર અને રાયપુરથી એલિસ બ્રિજ તરફ બંને તરફ જો વાહનોની અવરજવર કે સંખ્યા જોઈએ તો અહીંયા સાયકલનું પ્રમાણ 2% છે ટોટલ 100% વાહનોમાંથી. ટુ વ્હીલર્સ સૌથી વધારે છે 42%, થ્રી વ્હીલર્સ છે 8% અને ફોર વ્હીલર્સ 4%ની જ અવર જવર છે. પરંતુ ટ્રાફિક સમસ્યાનું મૂળ કારણ આ રોડ પરથી પસાર થતી માત્ર 2% BRTSની બસો અને 7% AMTSની બસો છે તેમ માનવામાં આવે છે. કોટ વિસ્તારમાં આપણે જોવા જઈએ તો એલિસ બ્રિજથી શરૂ કરી કાલુપુર સુધી BRTSના કુલ 13 બસ શેલ્ટર છે. એક bus shelter on an average 500 મીટરની જગ્યા રોકે છે, જેના કારણે પણ ટ્રાફિક સમસ્યા વધી રહી છે. મિત્રો, આપણે જોયું કે એલિસ બ્રિજથી શરૂ કરીને રાયપુર દરવાજા સુધીનું ટ્રાફિક ભરણ ખૂબ જ વધારે છે અને પિકઅપ અવર્સમાં ત્યાં પ્રતિ કલાક 5,500-6,000 વાહનોની અવર જવર થાય છે, જેમાં BRTS, AMTS અને two wheeler, three wheeler, four wheeler તમામ પ્રકારના વાહનો હોય છે. આ રોડ ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું મુખ્ય કાર્યાલય પણ છે અને સાંજના સમયે જ્યારે ઓફિસો છૂટે છે પિકઅપ અવર્સમાં, ત્યારે તમને ખમાસા ચાર રસ્તા અને આઈપી મિશન ચાર રસ્તા, આ તમામ જગ્યાએ પુષ્કળ ટ્રાફિક જામ થઈ જાય છે અને ક્યારેક તો અડધો અડધો કલાક જેવું ત્યાંથી મુવમેન્ટ થવામાં જ લાગે છે અને વાહનની સ્પીડ તમારે 8થી 10 કિલોમીટર, 10 કે 12 કિલોમીટર ભાગ્યે જ જોવા મળે છે. અને ઘણીવાર ટ્રાફિક ભરાણ એટલું થઈ જાય છે કે જમાલપુરમાં થઈને લોકોને રાયખડ જયશંકર સુંદરી હોલવાળા માર્ગે બહાર નીકળવાની ફરજ પડી રહી છે. આ સમસ્યા મુખ્યત્વે આ જે કોરિડોર જે કયો એ જમાલપુર વિધાનસભા વિસ્તારમાં આવે છે. તેથી આપણે જોઈએ કે જમાલપુર ના ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા આ બાબતે શું કહેવા માગે છે, આવો જોઈએ.
નમસ્તે, હું ઇમરાન ખેડાવાલા, એમએલએ જમાલપુર ખાડિયા. આજે જે પ્રશ્નની હું વાત કરી રહ્યો છું તે પ્રશ્ન હંમેશા અમદાવાદ શહેરની કલેક્ટર સમિતિની મિટિંગ, સંકલન સમિતિની મિટિંગમાં પણ કરું છું. મ્યુનિસિપલ કમિશનરશ્રીની મિટિંગના અંદર પણ મેં હંમેશા આ પ્રશ્નો કર્યો છે. ખાસ કરીને મારે અમદાવાદ શહેરના અંદર અને કોટ વિસ્તારની વાત કરું કે કોટ વિસ્તારના અંદર જે પ્રમાણે કાલુપુર રેલવે સ્ટેશનથી લગાવીને વિક્ટોરિયા ગાર્ડન સુધીનો BRTSનો જે કોરિડોર છે તેના કારણે ખૂબ મોટા પ્રમાણમાં લોકોને તકલીફ પડે છે અને ટ્રાફિકની સમસ્યા શહેરના અંદર વધી રહી છે.
આ વાહનોને જે પ્રમાણે ત્યાંથી પાસ થાય છે, જે વાહનો નીકળે છે, એના અંદર તમે પીક અવર્સ દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા હોય છે. સરકારને અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને અવારનવાર મારી વિનંતી હતી કે તમે આ કોરિડોર છે તેને દૂર કરો BRTSનું, જેથી કરીને જે વાહનો ત્યાંથી જે ટ્રાફિકની સમસ્યા છે દૂર થાય. અને ખાસ કરીને મારે કહેવાનું કે તાજેતરમાં જ દિલ્હી દરવાજાથી પ્રેમ દરવાજા સુધીનો જે BRTSનું કોરિડોર હતો, ત્યાંના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈનના કહેવાથી મ્યુનિસિપલ કમિશનર શ્રી હટાવ્યો અને ત્યાં અત્યારે જુઓ તો ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ ગઈ છે. તો મારી મ્યુનિસિપલ કમિશનરશ્રીને વિનંતી છે કે કાલુપુર રેલવે સ્ટેશનથી લગાવીને વિક્ટોરિયા ગાર્ડન સુધીનો જે BRTSનો કોરિડોર છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવે. ફક્ત 50 બસોને ચલાવવા માટે 2 લાખથી વધારે વાહનો રોજ ત્યાંથી જે પસાર થાય છે તેમને તકલીફ પડે છે. તો મારી નમ્ર વિનંતી છે કમિશનરશ્રીને કે આ તાત્કાલિક આનો અમલ કરાવો.
મિત્રો, ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલાએ રાયપુર એલિસ બ્રિજથી કાલુપુર સુધીના ટ્રાફિક BRTS corridor દૂર કરવા માટે વાત કરી છે. તો આપણે જે અગાઉ ટ્રાફિક જોયું તે એલિસ બ્રિજથી રાયપુર દરવાજા હતું. હવે જોઈએ રાયપુર દરવાજાથી સારંગપુર સુધીનો ટ્રાફિક ભારણ જોઈએ, જેમાં સવારે પિકઅપ અવર્સમાં 2100થી 2700 વાહન જાય છે, જ્યારે સાંજના પિકઅપ અવર્સમાં પ્રતિ કલાક 2300થી 2900 વાહનોની અવરજવર રહે છે. અત્યારે હાલ કાલુપુર રેલવે સ્ટેશન, સારંગપુર બ્રિજ વગેરેનું નવીનીકરણ ચાલતું હોવાથી આ વિસ્તારમાં પણ ટ્રાફિક સમસ્યા વધારે છે, પરંતુ મુખ્ય ટ્રાફિક ભારણ એલિસ બ્રિજથી શરૂ કરીને રાયપુર દરવાજા સુધી છે. મિત્રો, આપણે જોયું કે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ આ કોરિડોર દૂર કરવા માટે વખતો વખત માંગણી કરી છે અને આપણે બીજું પણ જોયું કે એલિસ બ્રિજથી શરૂ કરીને રાયપુર, રાયપુરથી શરૂ કરીને સારંગપુર, કાલુપુર સુધીનું ટ્રાફિક ભારણ કેટલું છે અને તેના માટે મહદઅંશે BRTS corridor પણ જવાબદાર છે તેવું સતત કહેવામાં આવી રહ્યું છે. અને ઇમરાન ખેડાવાલાએ પ્રેમ દરવાજાથી દિલ્હી દરવાજા જે કોરિડોર દૂર કરવામાં આવે તે જ પદ્ધતિથી આ કોરિડોર દૂર કરવા માટે પણ માગણી કરી છે. આશા છે આપને આ વિડીયો પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.